ગુજરાત પોલીસમાં 13,591 જગ્યા માટે ભરતીનો ધમધમાટ શરૂ. રાજકોટમાં 500 મહિલાઓએ આપી પરીક્ષા. ગુજરાત પોલીસ દળમાં લોકરક્ષક અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્ગની ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટેની બૃહદ ભરતી પ્રક્રિયાનો આજથી વિધિવત પ્રારંભ થયો છે. રાજ્યભરમાં કુલ 13,591 જેટલી જંગી જગ્યાઓ પર નિમણૂક કરવાના ઉદ્દેશ્ય સાથે ભરતી બોર્ડ દ્વારા આજથી શારીરિક ક્ષમતા કસોટી શરૂ કરવામાં આવી છે. આ માટે રાજ્યના વિવિધ જિલ્લામાં કુલ 15 જેટલા પોલીસ તાલીમ મેદાનો સજ્જ કરવામાં આવ્યા છે. આ ઉમેદવારોની શારીરિક યોગ્યતાની ચકાસણી કરવામાં આવશે. ભરતી બોર્ડ દ્વારા જાહેર કરાયેલા સત્તાવાર કાર્યક્રમ અનુસાર પ્રથમ તબક્કામાં મહિલા ઉમેદવારો માટે શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે, જે આજરોજ 21મી જાન્યુઆરીથી શરૂ થઈ આગામી 6ઠ્ઠી માર્ચ સુધી ચાલશે. આયોજનના ભાગરૂપે રાજકોટ સહિતના કેન્દ્રો પર વહેલી સવારથી જ ઉમેદવારોનો જમાવડો જોવા મળ્યો હતો. રાજકોટ ખાતેના મેદાન પર પ્રથમ દિવસે અંદાજે 500 જેટલી મહિલા ઉમેદવારોએ શારીરિક કસોટી આપી. સમગ્ર પ્રક્રિયા પારદર્શક રીતે પૂર્ણ થાય તે માટે બોર્ડ દ્વારા ટેકનોલોજીના ઉપયોગ સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજ્યના યુવાધન માટે પોલીસ દળમાં જોડાઈ કારકિર્દી બનાવવાની આ એક મહત્વપૂર્ણ તક છે. આ ભરતી પ્રક્રિયામાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થનારા ઉમેદવારો જ આગામી તબક્કાની લેખિત પરીક્ષા માટે લાયક ઠરશે. પોલીસ તંત્રમાં મોટા પાયે થઈ રહેલા આ ભરતીને કારણે રાજ્યની સુરક્ષા વ્યવસ્થા વધુ સુદૃઢ બનશે અને યુવાનોને રોજગારીની તકો પ્રાપ્ત થશે. લાંબા સમયની તૈયારી બાદ પરીક્ષા શરૂ થતાં ઉમેદવારોમાં અનેરો ઉત્સાહ અને જોશ જોવા મળી રહ્યો છે.
સોઢા પ્રદીપસિંહ દેવુભા.
પ્રદીપ, કોણ પરીક્ષા દેવા આવ્યું છે?
મારા વાઈફ આવ્યા છે જામનગરથી.
કેટલા સમયથી તૈયારી કરતા હતા અને શું કહેશો?
લાસ્ટ 6 મહિનાથી તૈયારી કરતા હતા અને તૈયારી જોઈને એવું લાગે છે કે આવી જશે એમ.
શેની પરીક્ષા પીએસઆઈ હતી?
PSI police constable.
પહેલા બીજી કઈ સર્વિસ કરતા કે શું?
ના ના, એમના બેન છે, એનું જે જોઈને એને પણ એનો ઉત્સાહ જાગ્યો ને 6 મહિનાથી તૈયારી કરે છે. તૈયારી જોઈને એવું લાગે છે કે આવી જશે.
શું ભવિષ્યમાં પીએસઆઈ પછી આગળ કંઈ ભણાવવાની તમે કઈ રીતના સપોર્ટ કરતા?
આપણે સપોર્ટ એને એક બાબો છે એને રાખતા ને ઘરની બધી સંભાળ રાખતા અને એને વાંચવામાં ને એને કાંઈ ડિસ્ટર્બ ના થાય એવી રીતના બાબાને સાચવતા ને એ રીતના સપોર્ટ કરતા આપણે.